ખેડૂત મિત્રો, આજે કપાસના ભાવમાં ખૂબ સારી એવી રિકવરીનો માહોલ જોવા મળી રહ્યો છે. આજે તારીખ 31/12/2024ના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડના કપાસના 20 કિલોના ભાવ આવી ગયા છે, જેમાં આપણે જોઈએ તો 1350થી 1506 રૂપિયા જેટલો 20 કિલોનો ભાવ રાજકોટ ખાતે આજે જોવા મળેલો છે અને આવક 17,000 મણ કપાસની આવક રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે જોવા મળી હતી. ગામડે બેઠા પણ કપાસના ભાવમાં ખૂબ સારી એવી રિકવરી જોવા મળી રહી છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાંથી ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે અમારે ત્યાં 1350થી 1500 સુધી કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાઈ રહ્યા છે. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવો અને તમારા વિસ્તારમાં ગામડે બેઠા કપાસના કેવા ભાવ ચાલે છે તેની માહિતી પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે તમારે કપાસ રાખવાનો છે કે વેચવાનો છે. ખેડૂત મિત્રો, અત્યારે મારે પોતાને અત્યારે કોઈ પણ પ્રકારની ગણતરી વેચવાની નથી અને આયોજન પણ નથી, એટલા માટે હું મારું તમને કહી શકું, બાકી તમારે રાખવો કે વેચી નાખવો તે બજારનો અભ્યાસ કરીને અને ખાસ કરીને તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમે લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.